આજે સુરત શહેરના પાંદેસરા વિસ્તારમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે છે આરટી એટલે કે રાઇટ એજ્યુકેશન હેઠળ પ્રવેશ મેળવ્યા બાદ પણ એક ખાનગી શાળા દ્વારા વાલીઓ પાસેથી મોટી ફીની માંગણી કરવામાં આવી રહી છે સુરતના પાંદેસરા વિસ્તારમાં જે એક શ્રમિક પરિવાર પોતાના બાળકના ભવિષ્યને લઈને ચિંતિત છે આ પરિવારે આરટી હેઠળ પોતાના બાળકને બ્રોડવે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ એકમાં પ્રવેશ અપાવ્યો હતો પરંતુ હવે જ્યારે બાળક ધોરણ બે માં જવા માટે તૈયાર છે ત્યારે શાળા દ્વારા વાલીઓ પાસે સોશિયલ એક્ટિવિટીના નામે સિત્તેર હજાર રૂપિયા ફી ની માંગણી કરવામાં આવી રહી છે વાલીનું કહેવું છે કે અમે તો ગરીબ માણસ છીએ સાહેબ આટી હેઠળ પ્રવેશ મળ્યો એટલે એમને થયું કે અમારા છોકરાને સારી રીતે ભણાવીશું પણ હવે આ લોકો સિત્તેર હજાર રૂપિયા માંગે છે અમે ક્યાંથી લાવવા આટલા પૈસા શાળાવાળા કહે છે કે જો ફી નહીં ભરો તો બીજી સ્કૂલમાં લઈ જાઓ વાલીઓએ આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી ડીઈઓને પણ રજૂઆત કરી છે બીજી તરફ સ્થાનિક કોર્પોરેટર પુર્ણિમા હરીશ દાવેલ પણ હાલમાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે જોકે જોવાનું એ રહેશે કે આ તપાસ ક્યાં સુધી પહોંચે છે અને ગરીબ વાલીઓને ન્યાય મળે છે કે નહીમાં હરીશ દાવલે વોર્ડ નંબર અઠાવીસ સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર મારા વિસ્તારની અંદર બ્રોડવે ઇન્ટરનેશનલ સ્કૂલ ની અંદર એડમિશન લાગ્યું હતું અને ત્યાંનું બાળક પહેલા ધોરણની અંદર ભણી રહ્યું હતું અને હવે જ્યારે વર્ષ પૂરું થવા આવ્યું છે ત્યારે પેરેન્ટ્સને બોલાવવામાં આવ્યા હતા અને પેરેન્ટ્સને કહેવામાં આવ્યું છે કે તમારે સિત્તેર ફી એક્ટિવિટી ફી ભરવી પડશે તો એ પેરેન્ટ કીધું કે હેઠળ તો ફ્રીમાં બાળક ફ્રી હોય છે પણ તેમ છતાં એમણે કીધું કે એક્ટિવિટી ફી ભરવી પડશે જો ના ભરી શકતા હોય તો એમણે એક છાપેલું તૈયાર પેમ્પલેટ રેડીમેડ કાગળ હતું એ આપ્યું અને એની અંદર લખાણ લખેલું હતું કે અમે આ સ્કૂલમાંથી સ્વેચ્છાએ બીજી સ્કૂલમાં લઈ જવા માટે તૈયાર છીએ તો આવી રીતના કાગળની પર પેરેન્ટ્સની સહી લેવામાં આવી હતી જ્યારે આરટીએ હેઠળ બાળકને ભણાવવાનું સ્કૂલની અંદર નંબર લાગ્યો હોય તો આવી રીતે સ્કૂલ સંચાલકો કોઈ કાગળની પર સહી લઈ લે લખાણ લખેલા કાગળ પર સહી લઈ લે એ કોઈ વ્યાજબી નથી અમારી ભાજપ સરકાર ટ્રિપલ એનવી સરકારો એમ કહું તો ચાલે જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સુરતના સાંસદ જળશક્તિ મંત્રી એવા માન્ય શ્રી સી આરભાઈ પાટિલ સાહેબના અપાક પ્રયત્નોથી બાળકો શિક્ષણથી વંચિત ન રહી જાય ગરીબોને ન્યાય મળે અને છેવાડાના માનવી સુધી સરકારી યોજના પહોંચે એ હેતુથી જ્યારે બાળકોને પણ ભણવા માટેનું સારામાં સારી સ્કૂલની અંદર શિક્ષણ આપવામાં આવતું હોય તો પછી આ પૈસાની માંગણી કરવામાં આવે કેટલી યોગ્ય છે હું સુરત શહેરના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલ્લભાઈનું પણ આ બાબતે ધ્યાન દોરીશ મેં સુરતમાં બી ઓફિસમાં પણ જાણકારી આપી છે અને હું એમને ન્યાય અપાવવા માટે તથા સારી ન પત્તર સ્કૂલ વાલેને એ બતાવ્યા કે अब यानी 2024 में उसका आर में नंबर लगा तो अब दूसरी बार फिर पहला साल और बच्चे ने पढ़ा वहां पे उसके बाद अभी उन्होंने हमको फोन बुलाया कि आप यानी हम अपने आप, आपके बच्चे को स्कूल में यानी अभी नहीं पढ़ाएंगे तो हमने उनसे वो पूछा कि सर ऐसा क्यों है हमारा तो आर में नंबर लगा है तो आपने एक साल के लिए एडमिशन क्यों लिया था पूछा तो उन्होंने बोला अगर आपको पढ़ाना है स्कूल में तो एक लाख यानी इकहत्तर हजार रुपए आप एक्टिविटी का पे करिए नहीं तो हमारे स्कूल का जो फीस है जो हमारा फीस है एक लाख तीस हजार वो तो आप पे करिए तो हम आपके बच्चे को स्कूल में रखेंगे और पढ़ाएंगे तो हमारे पास हम भाड़े से मकान में रहते हैं और हमारे पास अगर यदि सत्तर हजार, हजार भी नहीं है फीस का तो बात नहीं है सत्तर हजार हम एक्टिविटी का देंगे वो भी नहीं दे सकते सर तो फिर तो हम उसमें हमने करा नहीं नहीं हम हमारे पास नहीं है या तो अगर हमारे पास होता तो हम भाड़े से मकान में रहते आर टी में क्यों फिर हमने अपने यानी हमारे यहाँ के मिस्टर मिसेज रोडमा धावले कारपोरेटर हैं फिर उनके पास हमने उनको सारी बात बताया और उनसे सहायता मांगी और फिर